હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં તો છો બધાને? જય માતાજી, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે 8:15 અને જો હજી જાગ્યા છીએ ને આપણે ખાવાનું છે. ખાવામાં શું છે? બસ શાક શાનું કર્યું?
બટેટાનું શેનું કરું?
હે, તમે શું કરો? શા કરો?
મારું આદાવાળું શાક પી ગયું, શાક કરું.
વાહ ભાઈ વાહ, હાલો ચા પી નાખી. શાક છે બટેટાનું એક શાક. બા બટેટાનું શાક આમ બધે હોય કા, સર્વ સામાન્ય કહેવાય.
बात तो सही है।
સામાન્ય છે બટેટાનું શાક છે ને, એ પ્રકારનું સામાન્ય શાક છે ને. તો હાલો આપણે ફટાફટ જમી લઈએ.
એને બટેટાનું ભાવે નકરું,
હે
તને નકરું બટેટાનું ભાવે.
તો એ ભાવે ને, દૂધી બુધી ને એવું આપણને ન ભાવે ખબર,
બટેટા અમને ન ભાવે તો શું કરવું?
તો એ બનાવી નાખવાનું. મને ભાવે એટલે બનાવી નાખવાનું,
બનાવી નાખવાનું.
કાંઈ વાંધો નહીં. હાલો ફટાફટ જમી લઈએ ને. ક્યાં જવાનું છે ને કાંઈ નક્કી ના. જો કે થંબનેલ જોઈને તમને ખબર તો પડી ગઈ છે, પણ તોય તે હાલો ફટાફટ જમી લઈ. તમારે જમવું હોય તો આવો. હાલો ભાઈ, આપણું બટાટાનું શાક, દૂધ, રોટલી, ચા તૈયાર થઈ ગઈ છે ગરમા ગરમ સવારના પરમાં. પીવી હોય તો વી આવો, ન પીવી હોય તો હું પી લઉં.
बहुत तेज हो रहा है, बहुत तेज हो रहा।
ફાઇનલી ફેમિલી મસ્ત જમી લીધું છે ને, ધરાઈ ગયો. અને છે ને હવે આપણે નાવા જવાનું છે. બધા પહેલા નાઈન પછી ખાય, હું બધાથી અવળો છું ક્યોંકિ અમે થોડે અટકે.
हम किसी के गुलाम हैं क्या?
અને આમ જો વોલીબોલ આપણો ફેવરિટ હો. મારી કોઈ ફેવરિટ ગેમ હોય ને તો યાર વોલીબોલ છે, વોલીબોલ. કેમ કે રમવાની મજા જ અલગ આવે ને. હવે તેમ રમતા ને બધા વિખાઈ ગયા ભાઈબંધ બધા. પેલા હતા, પેલા બહુ રમતા, રાતે રમતા, દિવસે રમતા, નકરું વાત કરતા. હવે કોઈ ભેગું જ નથી થતું, બધા કમાવા માંડ્યા. કાંઈ વાંધો નહીં, હાલો આપણે ફટાફટ નાહી આવીને જવાનું છે ઘણું આઘું. ત્યાં જવાનું છે, કન્ટિન્યુ બન્યા રહેજો. તૈયાર થઈ ગયો છે ને, જવાનું છે માખણિયા લગ્નમાં. અને કોણ કોણ જવાનું છે જો કહો, દેખાડું હાલો. હા જયસુખભાઈ, નરેશ હાય કહી દો, હાય કહી દો. ભાવેશભાઈ, માવા લવર, ઘુઘાભાઈ, પરવીનભાઈ, પરવીનભાઈ, પરવીનભાઈ,
બોલ ને ભાઈ.
એ થોડાક થોડાક શરમાઈ ગયા છે. અને આપણા ભોળા દાદા આવી ગયા છે
વીડિયો માટે નહીં,
વીડિયો માટે નહીં, નિશાળેથી આવ્યો છે નિશાળીઓ. અને હવે એમ જાય છે લગ્નમાં. હાલો તમારે આવવું હોય તો આવો. ટોટી હાય.
ઠંડે ઠંડે પાણી में ચલ રહે હે. આ ભાવેશભાઈ આપણા ગાડી કાઢે છે.
રેસ રાખીએ રેસ.
એ હટવાણી હટવાણી. અને અહીંયા જો આ કેટલું ઊંડું છે, આમ દેખાય ભલે જરાક અમથું, બાકી ઊંડું બહુ છે. જોવું હોય તો જોઈ લે, પછી કહેતા નહીં કા ભાઈ.
કોલ કરી તો થતું ને તું
અને આમ જો એમ હાલીને જાય હો, હાલીને.
પાણી છોડેલું છે.
ભાઈ ભાઈ પ્રવીણભાઈ આમ ન હોય તો આ છે ને અહીંથી આ કેટલું માથોડા ઉપર ઊંડું છે.
એટલું બધું ઊંડું છે.
હાલે હા શું
તરત નથી આવડતું.
નો અંબાય,
એ ધક્કો મારી દેતા નહીં લાય, ઊંડું થઈ ગયું તરતા ના આવડે.
મારા હાથ પકડ.
એમ તરતા ના આવડતું ને યાર કમળ
નો અંબાય જઈશો ઈ તો આખો પલય તારે થાય.
પાંદડું છે.
ઈ પાંદડે નો આવે, નો આવે, અમને ખબર હોય ને.
ભાઈ ભાઈ.
લાંબી હોતી હોય. તો ફાઇનલી ફેમિલી લગ્નમાંથી જઈને વી આવ્યા છીએ પાછા. ને કાંઈ શૂટિંગ થયું નહીં આપણું, એટલે આપણે જો એક ગાડી ગઈ છે ઘાસ લેટ પુરાવા
મસ્ત જોક મારા રે યા હસ રે હલકટ હસ.
અને આપણી ગાડી અહીં ઊભી છે. ઘુઘાભાઈ બે એમ ઊભા છે વાટે, આટો સંયો છે. હાલો ડાયરેક્ટ ઘરે જ મળશું. ફેમિલી તમારો ભાઈ ઘરે પૂછ્યો છે અને આપણે ભેહું ફેરવાનું છે. આપણે નવો બિઝનેસ શરૂ કરેલો છે, જોજો. આને છે ને અહીંથી ઉસકી અહીંયા નહીં, અહીંયા આખી લેટ ટીંગાડવાની છે, બાંધવાની છે, ફેરવવાની છે. જો ડોલ કઈ કીધો હે હું કયો હાલો ટમેટું ખાવું હોય તો. દોરા ભૂલાઈ ગયા મને, એવું ક્યાં યાદ રહે કઈ. ફેરવી લેવી હું પછી ઉતાર ભેહું ફેરવે પેલા નહીં. હાલો ને પણ હબ. એક હાથે આપણો વિડીયો શરૂ છે ને એક હાથે ભેં બાંધું છું. પૂછડું બૂસડું ન મારતી હોતું.
ખતમ, bye bye, tata, good bye, ગયા.
હાલો ભાઈ, એક ફેરવાઈ ગઈ છે, હવે નાની બાકી છે, એને ફેરવી નાખી. જો ઈસકો દેખી એ ટોપા. હું આમ જોતા કતરાઈ ગઈ એલા, મારે નહીં ક્યાંક. હાલો ફટાફટ ફેરવી નાખી. જરા મોટી હેરાન નથી કરતી ને એટલે તો આ નાની હેરાન કરે. આમ જો અહીં હાકલ નાખી દીધી, નાખી દીધી એટલે કઢાઈ નાખી ને હાથમાં જ ના રહેતી. મોટી કરતા તો નાની હેરાન કરે છે બહુ. હાલો ભાઈ, આપણે ઉનાળાની સિઝનમાં છે ને સ્પેશિયલ તરબૂચ આવી ગયું છે ભાઈ, ખાવો હોય તો વી આવો. હાલો, કઈ કહેતા નહીં રહી જા. ઉનાળાની સિઝનમાં તરબૂચ ખાવાની મજા છે એમ. આવો ભૂકા કાઢી નાખી. જો ભાઈ ભાઈ જોરદારના તરબૂચ આવી ગયા છે આપણા ઉડતા ઉડતા. ખાવો હોય તો વી આવો. ફાઇનલી ફેમિલી આપણે તરબૂચ બરબૂચ ખાઈ લીધું છે ને મજા આવી ગઈ હો, પેટ ભરાઈ ગયું છે આપણું. અને હવે આપણે વાંચવાનું છે ઘડીક. હાલો વાંચવા મળી. પેપર દેવા તમે નહીં આવો, હું જ જઈશ. હું હે બા સોજો હું કેમ વાંચું ને એટલે ઘડીક જ વિડીયો બનાવું ને ત્યાં સુધી તો આમ, બાકી આપણે સિરિયસલી વાંચવા વાળા માણસ છે. તમને પાછું એમ થાય વિડીયો બનાવવાનું વાંચે ને, સિરિયસલી આપણે વાંચવા વાળા માણસ છીએ. આ તો ખાલી દેખાડવા. બાકી આમ તો એક વાત તો છે હો, આપણને આપણી હાથ પેઢીના નામ આવડે કે ન આવડે, પણ આમાં અકબરના ને બાબરના ને બધાના હાથ પેઢીના નામ યાદ રાખવા જોઈએ. કેમ કે આપણા પરીક્ષામાં ન પૂછાય, પણ આવડાના પૂછાય એટલે બધાના યાદ રાખવા પડે. તો ભાઈ આપણે શરૂઆત કરવી છે. આજ કોને કોને બધાડવા છે પેલા જોઈ જોઈએ કોને બધાડવા છે. હા ફોન નહીં, હું વાંચું છું.
चीटिंग करता है तू, चीटिंग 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 करता है तू।
અત્યારે વાંચજે, પછી મોટર ચાલુ કરી.
ભરાય જાય.
પાણી ભરવાનું છે. માલ તમે પાઈ નાખો. જોઈ લઈએ હમણાં કોક સારો રાજા આવે ને તો કે આમ તો આપણે ભારતના બધા રાજા હારા જ હતા, આપણે એવું નથી કહેતા કોઈને, પણ તોય તે હારામાંય હારો, ઉત્તમમાં અતિ ઉત્તમ એવો ગોતવી. આ બધું જો આપણે બનાવેલો રેડીમેડ, એટલે રેડીમેડ ન કહેવાય, મેં બનાવેલું. પન્ના ફેરવામાં આપણે માહિર હતા હો, ભણતાની વખતે ખાલી પન્ના જ ફેરવા.